જય મહારાજ, હે મારા પ્રભુ ગોગા મહારાજ. મિત્રો, બીજા એક જો મહારાજના બીજા એક પરચાની વાત કરું. જય ગોગા મહારાજ. મહારાજના મંદિરના દર્શન પહેલાં કરો. પરચાની વાત કરું કે બાપાનો પરચો એક એવો હતો, એવા હોભળેલી વાતો છે આ બધી, કે બાજુના એક ગામનો એક ભાઈ ખેડૂત, એટલે મતલબ બળદ હાંકતો હતો, આપણો નહોતો, વિધર્મી હતો, બીજા મતલબ બીજા ધર્મનો હતો. હવે એને શું છે, એ વખત ગોગા મહારાજનું જોરદાર, મતલબ અત્યારે જે છે તે એમ પબ્લિક પુશ કરાવવા, દર્શન કરાવવા બધું ચાલતું. એટલે મને ગોગાની પરીક્ષા કરવા માટે એને શું કર્યું, જે બળદને આંકવાની હોટી હોય ને એને અમે પરુણો કહીએ, પરુણો, જે બળદ આંકતા હોય જેના, તો એ એના પગમાં મારીને લોહી કાઢીને આવ્યો. લોહી કાઢીને આવ્યો અને પછી એ આવીને એવું કહેવા માંડ્યો કે ભાઈ મને હાફ કર્યો, તો મને હાફ ઉતારો, એમ તે મારું ઝેર ચૂહો, મને હાફ કર્યો છે. એવો મહારાજની પરીક્ષા કરવા આવ્યો. હવે આ વિધર્મીને ખબર નથી કે આ ખોટા ઘેર જઈ રહ્યો છે, એને ખબર જ નથી કે આ ગોગો કોણ છે. મહારાજે કીધું કે લ્યા એ તું મારી ખોટી પરીક્ષા કરવા આવ્યો છે, તું અળાસ્તા ચડ્યો છે, વરી જા, તું ખોટું બોલે ને સાચું બન, જે સાચું બન્યું એ બોલ ને, નકર મરી જાય તું. ના, એટલે પેલો જે હતો એ તો કે ના, મને તો હાપ જ કરડ્યો છે, મને ઝેર મારો ઉતાળો. તો મહારાજે એવું કીધું કે ભાઈ હજી સાચું બોલ, હવેળું છે લ્યા, તો પાછાથી પછતાઈ તું. પેલાને પરીક્ષા પર અડ્યો તો કે ના, મારે તો આ જ થયું છે. આ ભુવાજીને એ પછી વાત કરી કે ભાઈ ચલો, તારી જેવી ઈચ્છા તારું જેવું કર્મ. મહારાજને લેબડાનો પોદો લાયા, થોડું ઝેર ઉતારવાનું, પેલું પાણી છોટીને ઝેર ઉતારવાનું બધું કર્યું. એટલે પેલો હવા મળ્યો મિયો જે વિધર્મી હતો એ, કેમ કે મને આવું કંઈ થયું નહીં. એટલે પછી મહારાજે કીધું કે ભાઈ તને હાફ કર્યો જ છે. એટલે કે નથી કર્યો, એમ કે હું આ લાકડા ખરું જે લાકડામાંથી આ કરેલું છે અને જે સોટી ખરીને હોટીથી એમ કા કરેલું છે. એટલે મહારાજે કીધું કે જો તારું આખું જે ખરું અભિમાન જેવું ના ઉતારું તો હું કહું મહારાજ નહીં, ફાડ એક સોટી એમ કે જે તારો જે ધોકો ખરો એ ફાડે. એ ધોકાની અંદર એને ચીર્યો ને તો ધોકાની અંદરથી મતલબ સાપ નીકળ્યો હો. આ બનેલી સત્ય ઘટના એમ. ધોકાની અંદર સાપ નીકળ્યો તો પેલો જે વિધર્મી જે મહારાજની પરીક્ષા કરવા આવ્યો હતો એ અચંબિત થઈ ગયો અને એને કાયદેસરનું ઝેર ચડ્યું એમ. એને ઝેર ચડ્યું કાયદેસરનું, કે તને જો તને સમજણ ના પડે તો તને સમજણ ઉપર કે મારા હિન્દુના દેવ સેવા છે એમ. અને એને ઝેર ચડ્યું. પછી તો કગરાવટ કરી, બહુ કગર્યો. ગામના વડીલોએ કીધું, બીજા બધાએ કીધું કે કગર્યા મહારાજ, કે હું છોડવાનો, ઓનાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. અને મહારાજે ખૂબ ખૂબ દયા કરી એના પર અને એ ઝેર પાછું હતું એમ કર્યું. અને એને કીધું કે જીવનમાં બધાની મજા કરજે, પણ તું હુલિયાના ગોગાની મજા કરતો નહીં. એટલે અને એ કારણસર જ કેટલાક મુસલમાનો હજી અમારા મહારાજ મંદિરે હજી શ્રીફળ વધેરા લાખ પચાસમાં કોઈ એવો તો આવશે, નમે છે બધા એમ, આસ્થા રાખે છે. એટલે આવા ગોગાના પરચા છે. બીજા પરચાની પછી વાત કરીશું. જય ગોગા મહારાજ.